જો મમ્મી આવ્યા છે કેવા.
એ તો ક્યાંય જ ને.
હા.
આમ તો એમ કે મારી કોરી રોટલી રાખજો, પાછા આમાં એમ કે ઘી.
હા. નહીં.
બસ મેં તમારી ચેનલ જોઈ.
હા.
પહેલી વખત આવ્યા ત્યારે એટલું બધું આપણે ધ્યાનથી નહોતું જોયું, પણ મુલાકાત થઈ પછી ચેનલ જોઈ.
હા.
બહુ ભાઈને સપોર્ટ કરજો અને વિડીયો લાઈક કરજો. પ્લસ મેં ઈ નોટિસ કર્યું કે ઈ ભાઈ સેમ દિવસનો વિડીયો સેમ દિવસે મૂકી દે છે, મૂકી દે છે.
હા, મૂકી દે છે. હા, રોજે રોજના વિડીયો અમે મૂકી દે.
ઈ હજી મારથી નથી થતું અને ઈ રોજના વિડીયો રોજ મૂકી દે છે.
હા. પૂછું છું કે તારે જે ખાવું હોય એ લઈ આવી દઉં, તો શું ખાવું છે તારે?
મને બધું ખાવાનું મન થાય છે, પણ અત્યારે તો હું કંટ્રોલ કરું છું કારણ કે
અત્યારે તો મને એવું માટે સાડી ખરીદવા જાય છે, હવે જોઈ છે ત્યાં ગમશે તો મમ્મીની, સોનલની બધા. આવ્યો છો ભાઈ આ તું?
હા, સ્પ્રે છે.
સ્પ્રે છે. Good morning, welcome back to my newer vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. આ બાજુ જો મમ્મી સવાર સવારમાં સાડી પહેરીને બેસી ગયા છે ને મમ્મી ક્યાંક જવાના લાગે, તો પહેલા મમ્મી અત્યારે રેડી થઈ, સાંડલો લગાવે, સોનલને મળી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું છે આજે?
કાંઈ નથી, તમારે સવારનો જે નાસ્તો બાકી છે, કરી લ્યો.
કાંઈ નથી. હા, સવારનો નાસ્તો બાકી છે.
અને તમારે પછી જમવા જવાનું છે તો પછી ટાઈમે જાઓ, 10:30 થઈ ગયા.
તો જો 10:30 થઈ ગયા છે ને આપણે લોકોને આજે જવાનું છે બહાર જમવા. તો જો મમ્મી રેડી થઈ ગયા છે ને. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જવાનું છે?
આ એક શ્રીમત છે ને શેરીમાં, ત્યાં જવાનું જમવા.
હા, જો અમારી શેરીમાં શ્રીમત છે ને ત્યાં જમવા જવાનું. મમ્મી રેડી થઈને જાય છે, મમ્મીની પૂગશે ત્યાં અમે પૂગી જવું. જો આ બાજુ સવાર સવારમાં સોનલ આપણે આટલું નાસ્તોમાં શું બનાવવાનું છે નાસ્તામાં?
તળેલી રોટલી કરી દઉં છું, હાલશે ને?
તળેલી રોટલી, બીજું નથી કાંઈ ઓપ્શન?
બીજું ઓપ્શનમાં ફાફડી છે.
ફાફડી તો કાંઈ નહીં, તળેલી રોટલી ચાલશે. તો જો આ બાજુ આપણી રોટલી એક જ ખાવાની હોય એ તળે છે સોનલ. અને કાલનો વોટરમેલન થીક શેકનો વ્લોગ બહુ બધા લોકો જોવે છે, પણ બધા લોકો અડધો અડધો જોવે છે, તો આખે આખો વ્લોગ એન્ડ સુધી જોજો તો જ તમને મજા આવશે. કારણ કે બધા કાપી કાપીને વ્લોગ જોવે ને એટલે વ્લોગ જેટલા લોકો સુધી પૂગવો હોય ને એટલા લોકો સુધી પહોંચતો નથી. એને તારું શું કહેવું?
આખો જોજો, આખો જોજો, વધારે મજા આવશે.
આખો જોજો એમ ને. તો બીજી એક એવી કોમેન્ટ, આ કોમેડી છે, અને બીજી એક એવી કોમેન્ટ આવી હતી કે મેંગો શેક બનાવો.
કોમેડી છે.
તો મેંગો શેક તો બનાવો છે, હજી અમારા ઘરમાં મેંગો આવી નથી એને.
મેંગો આવશે એટલે ઈ સીઝને સીઝને બધી વસ્તુ શેક બનાવશો.
હા, સિઝને સિઝને બધી વસ્તુ બનાવીશું. જો આ બાજુ આપણી રોટલી છે ને ફ્રાય થાય છે તેલમાં, ઘીમાં કરી હોત તો
ઘીથી શરીર ન વધે.
જાડા થઈ જાય એટલે.
હા,
તો મમ્મી,
આમ તો એમ કે
ઘી ખાવું ન હોય.
જો મમ્મી આવ્યા છે કેવા.
એ તો ક્યાંય જ ને.
હા.
આમ તો એમ કે મારી કોરી રોટલી રાખજો, પાછા આમાં એમ કે ઘી.
હા. નહીં, તળવામાં છે ને ઘી વાપરવાનું, ખાવામાં કોરી રોટલી.
હા, એટલે ઘી કરતા ચોપડેલી ખાઈ લેવી, શું ખોટું.
તો જો હવે બધાના લોકોને છે ને આ કાર્ડની સિસ્ટમ આવી ગઈ.
રોજ થોડી થોડી ચોપડાની
મમ્મી કાર્ડ બતાવી તો કેવું છે?
ઠીક ઠીક છે.
જો કાર્ડ શું ઠીક, આ છત્રી કેવી મસ્ત છે. તો જો 5-10 રૂપિયાનું ને એમ આવે મમ્મી.
આટલું કેટલા ને આવે? 5 રૂપિયાનું આવે. હા,
હાથમાં દેવા હારું.
હા, પેલા બધા હાથમાં દેતા હતા, હવે કાર્ડ સિસ્ટમ આવી ગઈ.
નાની સાઈઝના 5 રૂપિયાનું થઈ ગયા છે, મોટી સાઈઝના 7-8 રૂપિયાનું થઈ ગયું છે.
આમ જો, આમ તો નાની જ લેવાય પાકીટમાં ન
જો મમ્મીના પાકીટમાં નથી હમાતું, એટલે
હું તમને મારું
નાનું
સોનલ એમ કહેતા હતા
પેકેટ આપીશ.
નાનું નાનું આ હાલશે.
કે નાની, મમ્મી એમ કહે છે નાની સાઈઝ લેવાની, હે ને?
નાની સાઈઝ સારી. હા,
તો ચાલો, આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે ને, તો આપણે પેલા રોટલી છે ને બ્રેકફાસ્ટ કરી લઈ, પછી તમને મળીએ.
ભલે વળી થતી પણ આમ
નાસ્તો કરીને હું ને સોનલ સવાર સવારમાં સોફે બેસી ગયા છે. તો સોનલને હું પૂછું છું કે તારે જે ખાવું હોય એ લઈ આવી દઉં, તો શું ખાવું છે તારે?
<laughs>
તો સોનલ દાંત કાઢે. આપણે પૂછવી ને તો એને એમ થાય કે દાંત કાઢે. કાલે સાંજે મેં ફોન કર્યો તો મેં કીધું આઈસ્ક્રીમ ખાવું છે, તો ના પાડી. પછી જે દી હું ખાઈ આવું ને એકલો, તે દી એમ કે એકલા કેમ ખાઈ આવ્યા અને તમે કેમ ન લાવ્યા?
નહોતું ખાવું, એવું નહોતું, એવું નહોતું.
તો
કાલ મને છે ને આમ કોણ જાણે કોણ ખબર, હું કાલ ગર્ભ સંસ્કારમાંથી આવી ને તો મને ગરમીનું કોણ જાણે અંદરથી પ્રમાણ જ એટલું વધી ગયું તો મને કાંઈ ખાવાની ઈચ્છા જ નહોતી થતી, મને કંઈ ગમતુંય નહોતું, એટલે મારે કાલે ખાવાનો વિચાર નહોતો.
હમ હમ હમ
અને એના આગલા દિવસે તમે મને ભેળ, તેથી મારે ખાવાનો વિચાર હતો, હું તમને ફોન કરવાની હતી, પણ તમારો ફોન છે ને ચાર્જિંગમાં નીચે પડ્યો હતો.
હમ હા, ત્યાં હું લેતા આવ્યો, કારણ કે આપણે લાઈવ કર્યું હતું, લાઈવ અપલોડ થતું હતું એટલે ફોન નીચે પડ્યો હતો.
હા, એટલે ફોન પછી મેં તમને કઈ કર્યું, મેં તો કઈ આવશે પછી વાત.
પછી હું ભેળ ખાઈને આવ્યો ને તે ઘરે આવીને કહે કે મારે ભેળ ખાવી છે, મારે પાછી લેવા જ આવી પડી ભેળ. હું તો લેવા નહોતો ગયો, પછી મેં રોહિતને મોકલ્યો હતો. તો અત્યારે બપોરે તમારા લોકોને શું ખાવું છે બોલ હાલ.
અમે તો જો સેવ ટમેટાનું શાક, રોટલી ને સાદી ખીચડી કરી નાખશું, કારણ હું, બા ને દાદા ત્રણ છીએ.
હમ તો બા, દાદા અને સોનલ ત્રણે ઘરે રહેવાના છે, અમે લોકો જવાના છે જમવા. તો બપોરના જમવામાં આ લોકો આવું બનાવવાના છે. સોનલને પૂછવી, તને એમ કીધું હોય કે કોઈ તારી સૌથી વધારે વધારે ફેવરિટ વસ્તુ કઈ, કે આમ પહેલી વાર ગમી વસ્તુ લાવે તો તરત એને તને ખાવાની ભાવી જ જાય, ન ખાવું હોય તો આ ખાવામાં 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 ખાવામાં.
એટલે ખાવામાં કે વસ્તુમાં કે કપડામાં? ખાવામાં.
હમ
ખાવામાં તો જો કે મારું તો એવું છે, મને ગળપણ એટલું ભાવે છે, તીખું એટલું ભાવે છે.
હમ એમને આમ ફેવરિટ કઈ વસ્તુ, આમ એકવાર આમ તને કોકે કીધું આ ખાવું છે તો લઈને આવી એમ.
હા, ફેવરિટ અત્યારે તો મને બધું ખાવાનું મન થાય છે, પણ અત્યારે તો હું કંટ્રોલ કરું છું, કારણ કે <laughs>
અત્યારે તો મને એવું લાગે ફેવરિટ તારા હશે આલુ પરોઠા હશે જ છે, મને એવું લાગે છે.
આલુ પરોઠા, આલુ પરોઠા મને ભાવે છે પણ ફેવરિટ નથી.
હા, કારણ કે તે તો સૌથી વધુ.
એમાં એવું છે, ફેવરિટ વસ્તુ મારી એ કોઈ છે જ નહીં, મને બધું ભાવે જ છે.
હા.
મને ગળપણમાં તમે લાડવા ગમે ઈ વસ્તુ આપો તો મને ગળપણમાં બધું ભાવે છે, તીખું એટલું ભાવે છે.
હમ હમ
એટલે ફેવરિટ વસ્તુ મેં કોઈ દી એમ વિચાર્યું જ નથી મનમાં કઈ.
હમ
તો એ જેમ કે હાલો હું મારી રીતે કહું છું, મને જો ગળપણમાં મને ચૂરમાના લાડવા એક ભાવે, અને પંજાબ ઓલા આપણે બ્રેડ વાળી વસ્તુમાં બને ને મને દાબેલી વધારે ભાવે.
હમ હમ હમ
અને શાકમાં તો જો કે મારું ફેવરિટ શાક તો સેવ ટમેટાનું શાક ની છે.
હમ
તો હવે મને પૂછો છો તો તમારી ફેવરિટ વસ્તુ કઈ છે, તમને શું ભાવે?
હા, તો જો આપણી ફેવરિટ વસ્તુ છે ને, સૌથી પહેલા તો શાકમાં કાંદાનું શાક હોય ને તો આપણને બહુ મજા આવે, પણ ગ્રેવી વાળું હોવું જોઈએ. બીજી વસ્તુ છે કે આઈસ્ક્રીમ છે, મઠ્ઠો છે અને રબડી છે. ત્રીજી વસ્તુ આપણે બ્રેડ વાળી તો બહુ નથી ભાવતી, પણ કારક કારક પીઝા ભાવે બસ. બીજું અને ઢોસા હવે એટલા બધા ભાવતા બંધ થઈ ગયા. પીઝા અત્યારે આપણા મોસ્ટ ફેવરિટમાં ચાલે છે, કારણ કે ઢોસા હવે બહુ ખાધા ને એટલે નથી ભાવતા, આ ધરાઈ રહ્યા.
ધરાઈ રહ્યા.
તો આવું જો તમારે લોકોને અમારા એકબીજા વિશેની બધી વાતો જાણવી હોય ને તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો કાલે બધી વસ્તુની કપડાથી લઈને બધી વસ્તુ અમારા એકાબીજાની કઈ ફેવરિટ છે ને કાલના વ્લોગમાં તમે કહેશું. તો હવે અત્યારે આપણે જવાનું છે જમવા, તો ત્યાં જઈ હવે મળીશું તમને બપોર પછી. આજના દિવસનો બહુ ભાગદોડવાળો રહેવાનો છે, છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે કેટલા દિવસ આપણી વાઢીને દાળ વધી, દાળ નહીં દાઢી અને વાળ વધી ગયા છે, એ કપાવવા જવાનું છે. તો જમીને પછી અમે કપાવવા જવું, એમાં અત્યારે અપોઇન્ટમેન્ટ લેવી પડે છે. 1 વાગ્યાની લીધી છે, હવે જોઈએ છીએ કેટલા વાગે અમને ત્યાંથી ફ્રી કરે છે. આજે આપણે ઓફિસે જવાનો પ્લાન તો કેન્સલ છે, તો હવે મળીએ જમીન આવે ત્યારે. હજી કાંઈક કેવું છે, શું કેવું છે તારે?
જો મારું સંદીપનું કામકાજ એવું છે, અમને બેને ગળપણ એટલું ભાવે છે, તીખું એટલું ભાવે છે અને બહારનું એટલું આપણે ખાવી જ છીએ, પણ આપણે ક્યારેક ખાવી છે, આપણે રોજે નથી ખાતા, મહિનામાં એક બે વાર એમ ખાતા હશું.
હા, હમ હમ
એટલે અમારી ફેવરેટ વસ્તુ તો જો કે મને અને સંદીપને ખ્યાલ છે, અમારી ફેવરેટ વસ્તુ નથી, બધું ભાવે છે.
હા, સેમ જ છે, ભાવે જ છે.
અમુક વસ્તુ શાકમાં એક નથી ભાવતું, કારણ કે બહારનું પંજાબી કે પંજાબી એટલું ભાવે છે અને ઢોસા સાઉથ ને એ બધું આપણે બ્રેડ વાળું ભાવે છે.
હમ હમ હમ
પીઝા એ આપણે સંદીપ કહે છે મને ભાવે છે એમ, અત્યારે મને ભાવે છે પણ મારે અત્યારે ખવાય નહીં.
બસ બસ, હવે પાણી આવવા મળશે. તો જો આવું છે, આ બધું તમારે જાણવું હોય તો કોમેન્ટ કરજો. તો કાલે આપણે એની ઉપર ફૂલ ચર્ચા કરીશું. આ ચર્ચા ઉપર વાત કરી રહ્યા છીએ ને હું ભાવે છે, ત્યાં એણે આલુપુરીનું નામ લઈ લીધું. પ્રેગ્નન્સી પછી આલુપુરી એણે 3 થી 4 વાર ખાઈ લીધી છે. તો આલુપુરીનું તો ફેવરિટ છે એમ તે કીધું જ નહીં. હે,
એવું નથી, હમણાં મને આલુપુરી ખાવાની ઈચ્છા થાય છે. 2 દિવસ પહેલા હું અહીંથી લાવી હતી ને, બે દિવસ પહેલા મંગળવારે મેં ખાધી હતી, તે હું અહીંથી લાવી હતી ને તો મને આપણે જે પેલા તમે જ્યાંથી લાવશો ને એની જેવી નહોતી, એટલે મને આજે ખાવાની ઈચ્છા થઈ.
હજી રવિવારે ખાધી હતી, એમાં કાંઈ દમ નહોતો. તો કાંઈ નહીં, ચાલો પહેલા આપણે સોનલને આલુપુરી લઈ આવી દઈએ. અને એને મગાવી દઈને આલુપુરી લઈને તો આવી ગયા છે ને અહીંયા મૂકી દીધી છે. હવે સોનલ ગઈ છે ક્યાંક બહાર, તો આપણે થોડુંક મોડું થાય છે, તો હવે આપણે નીકળી જઈએ. મળશું બપોરના 4 અને આપણે ગયા હતા જમવા, ત્યાંથી સીધા આપણે વયા ગયા હતા વાળ કપા, તો હેર કટ કરીને આવી ગયા છીએ.
ગયા છે
તો ફાઇનલી તમને આ લુક કેવો લાગે છે કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં લખજો, અને કે પહેલાનો લુક સારો લાગતો હતો કે આ લુક સારો લાગે છે. અને જો આ બાજુ આપણો ચા ટાઈમ થઈ ગયો છે, તો જો આ બાજુ બાએ મૂકી દીધી છે ચા. હમણાં 2 દીથા બા જ ચા બનાવે છે, બધા સૂતા હોય એટલે, હે ને બા? તો બા હા હા હા, બાને નીંદર ઉડી જાય 3 વાગે ને ત્યાં, કારણ કે ગામડે ઉઠી જતા, એટલે બા ત્યાંય 4 વાગે ત્યાં ચા બનાવી નાખતા ને અહીંયા બનાવી નાખે છે.
અને હુતા હોય એટલે કઈ કરી નાખીએ કે બસ આ કરો એટલે.
તો હવે ચા પાણી નાસ્તો કરશું, પછી બધા ઉઠે ને ગયા છે 5:30 ને આપણે લોકો અત્યારે સોનલની માટે સાડી ખરીદવા જઈએ છીએ. હવે જોઈએ છીએ ત્યાં ગમશે તો મમ્મીની સોનલની બધાની લઈ લેવું. તો જો આ બાજુ બધા ઊભા છે ને આપણે બહુ બધી ગેજેટોની ખરીદી કરીને આવ્યા છીએ.
બે હું કામ રિક્ષા
એ તમને આવીને બતાવીશું. તો ચાલો હવે આપણે જઈ સાડી ખરીદવા, ક્યાં જઈએ છે તે જોઈએ. તો આપણે સાડી લેવા આવ્યા હતા ને આપણે કીધું હતું એકવાર જ્યારે શરૂઆતમાં ચિંતનભાઈને મળવા આવ્યા ત્યારે કે આપણે ચિંતનભાઈની ત્યાંથી સાડી લેવા આવશું, તો સાડી લેવા આવી ગયા છીએ ચિંતનભાઈ.
અને જો પહોંચી ગયા.
હા, પહોંચી ગયા ને જો આ બાજુ મમ્મીએ સાડી લઈ લીધી છે. કેવી લાગી મમ્મી સાડી તમને અહીંયા?
સરસ લાગી, હારી છે.
સરસ લાગી.
હા,
તો
હવે આપણે ગમે ત્યાં લેવા આવવાનું થશે ને તો આપણે અહીંયા જ આવશું.
અહીંયા જ આવશું એમ ને? તો
આપણે બધું સાડીની બધી જે કલેક્શન છે બધું બહુ મસ્ત છે.
હા, સારું છે. તો જો લેડીઝ લોકોને ગમી જાય ને એટલે આપણે એ જ
હા,
રજા
જોતું હોય, એટલે બધી જગ્યાએ આપણે જવું ન પડે, એટલે આપણે ચિંતનભાઈની ત્યાં પહોંચી ગયા હતા લેવા.
હા
અહીંયા બધી સાડીઓ મળી જાય ને ચિંતનભાઈ?
હા, બધી તમામ પ્રકારની સાડી મળી જાય ને.
હમ હા
પ્લસ મેં તમારી ચેનલ જોઈ, પહેલી વખત આવ્યા ત્યારે એટલું બધું આપણે ધ્યાનથી નહોતું જોયું, પણ મુલાકાત થઈ પછી ચેનલ જોઈ, બહુ મસ્ત વ્લોગ બનાવો છો અને પૂરા કમ્પ્લેટ.
હા હા, પણ
તો ભાઈને સપોર્ટ કરજો અને વિડીયો લાઈક કરજો.
અને
પ્લસ મેં ઈ નોટિસ કર્યું કે ઈ ભાઈ સેમ દિવસના વિડીયો સેમ દિવસે મૂકી દે છે, મૂકી દે છે.
હા, મૂકી દઈશ. હા, રોજે રોજના વિડીયો અમે મૂકી દઈશ.
ઈ હજી મારથી નથી થતું અને એ રોજના વિડીયો રોજ મૂકી દે છે.
હા,
બહુ મહેનત કરે છે, બહુ.
અને અહીંયા એવું છે કે તમે મેરેજની તમારે જે પણ સાડી લેવી ને બધી એક સાથે મળી જાય, એટલે તમારે ક્યાંય બીજે જવું ન પડે. એક જગ્યાએથી જાજી સાડી લેવી તો લઈ શકો.
બધી મળી જાય. હા
હા,
અમારે તો ખાલી શ્રીમતનો પ્રસંગ હતો ને એટલે અમે એક જ લેવા આવ્યા હતા, બાકી લગ્નનો હોય ને તે ચોક્કસ આવશું ચિંતનભાઈ, પાકું.
ચોક્કસ ચોક્કસ, તમ તારે આવો.
તો જો મમ્મીને ને એને મજા આવી ગઈ, મજા આવી ગઈ ને?
હા,
મમ્મી કીધું એ વિડીયોમાં જોતા કે ચિંતનભાઈ, મેં કીધું
હા
મેં કીધું આપણે ગમે ત્યાં સાડી લેવાની થશે ને તો આપણે ત્યાં જ જશું, કારણ કે દુકાન બીજે આપણે જાજી ફરવી પડે અને અહીંયા આપણે કલેક્શન જ એટલું મસ્ત ગમી ગયું છે.
હા કારણ કે આ મમ્મીની બધા રીલ્સો જોતા હોય ને, તમારી રીલ્સો બહુ આવતી હોય કે ને, એટલે મમ્મી કે ન્યા જ આવું.
હા હા
કારણ કે હું અહીંયા તમને મળીને આવ્યો ને ત્યારે મેં કીધું તું ત્યાં સાડી બહુ સારી સારી છે, કે તો હાલો ન્યા જ જઈએ એમ.
હા, ઓકે.
તો ચાલો સાડીની ખરીદી થઈ ગઈ, હવે ઘરે જાવું. તો જો સાડી લઈને આપણે ઘરે આવી ગયા છીએ ને, સાડીનું કલેક્શન તો બહુ જોરદાર હતું.
હા,
અમને તો ત્યાં બહુ ગમી, સોનલને બહુ ઝાઝી ગમતી હતી, પણ સોનલને ત્યાં એટલી બધી લેવાની નહોતી, કારણ કે ઝાઝી કુર્તીને એવું પહેરતી હોય એટલે પ્રસંગે અમારે સાડી લેવાની હોય. તો સોનલને આપણે પૂછી કેવી સાડી લાગી. તો તને કેવી સાડી લાગી ત્યાં?
કલેક્શન સારું હતું.
સારું હતું, એક જગ્યાએ બધું મળી જાય એવું હતું કે પછી
550 થી લૂઝમાંથી ચાલુ થાય ને 18,000 20,000 લગીની સાડીઓ હતી.
આટલી બધી મોંઘી મોંઘી એમાં રાખતા હતા એમ?
એટલે સાબની બધી ખરીદી તમે ત્યાં કરી શકો એમ.
હા, ત્યાં કરી શકો. તો જોવો
અને બધી તમને જેવી ગમે કોટનમાં, લૂઝમાં, હેવીમાં બધી સાડીઓ હતી, જેને જેવી લેવી હોય એવી એમ.
તો તમારે જેવી પણ સાડી લેવીને ત્યાં પહોંચી જાયજો. અને તમને લોકોને એડ્રેસ જો જોતું હોય ન મળે તો મારો કોન્ટેક્ટ કરજો, અગર હું તમને એનો કોન્ટેક્ટ કરાવી દઈ, એનો કોન્ટેક્ટ નંબર એ આપી બધું. હવે એવું છે કે આપણે જે રમકડા ને એવું બધું લાવ્યા છીએ ને એ અનબોક્સિંગ થોડી વાર પછી કરશું.
રમકડા લેવી નકરા ચાર્જિંગ કેબલ જ ભેગા થાય.
હા, ચાર્જિંગ કેબલ નકરા ભેગા થાય. પહેલા ચાર્જિંગ કેબલ બહુ મોંઘા આવતા, કોઈક વસ્તુ આવે એની હારે ખબર ચાર્જિંગ કેબલ આવતો, તો એ આખું વરસ આપણે સાસવતા. અને અત્યારે ચાર્જિંગ કેબલની તો કોઈ વેલ્યુ જ નથી રહી.
સ્પ્રે કરી દે, સ્પ્રે કઈ
તો હવે અમે ફોનને થોડી વાર ચાર્જરમાં મૂકીને પછી જે પણ વસ્તુ લાવ્યા છે ને એ બધી વસ્તુ અનબોક્સિંગ કરીને તમને બતાવી. જે ગેજેટ લાવ્યા હતા ને ગેજેટમાંથી અડધા ગેજેટ એટલે સેમ લાવ્યા હતા, એક બે ગેજેટ સેમ લાવ્યા હતા. એ સેમ ગેજેટ છે ને પપ્પા છે ને બધા ગાડીમાં નાખીને વયા ગયા ને આખી કોથળી મેં અલગ કરીને રાખી હતી ને એક્ટિવાની ડિક્કીમાં નાખીને વયા ગયા ને પપ્પાને આવવામાં થાય લેટ.
એટલે તમને છે ને કાલના વ્લોગમાં છે ને બધા ગેજેટ બતાવશું. એટલે કાલનો વ્લોગ છે ને જોવાનું બહુ ભૂલતા નહીં. બહુ બધા કામના ગેજેટ છે, તમને પણ મજા આવશે. થોડાક અમારા કામના છે ને થોડાક તમારા કામના છે. તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. ખાલી એક ગેજેટ બહાર રહી ગયું છે, એ બધાના ઘરમાં પ્રોપરલી હોય જ છે, એટલે એ તમને એવું લાગશે ને તો થોડી વાર પછી બતાવી દઈ. અને ચાલો હવે આપણે સોનલને મળવી કે સોનલ કિચનમાં આપણી સાંજની જમવા માટેની શું તૈયારી કરે છે. તો જો કિચનમાં આપણે આવી ગયા છીએ અને સોનલને પૂછ્યું કે સાંજે જમવામાં શું બનાવવાનું છે. તો સાંજે જમવામાં શું બનાવવાનું છે?
દૂધીનું શાક, ભાખરી, બાજરાનો રોટલો.
હા, દૂધીનું શાક ને ભાખરી. અને એક કોમેન્ટ તો આપણે સવારમાં કીધું, કા મને ભૂલાઈ ગયું, સવારમાં કીધું. હા, અને બીજું એ તો ભૂલાઈ ગયું કે કાલે બહુ બધા લોકોએ ઉખાણાનો જવાબ આપ્યો છે અને બહુ બધા લોકોએ કોમેન્ટ કરી છે, તો એનું નામ લેતા ભૂલાઈ ગયું છે. તો ચાલો આપણે થોડુંક પહેલા આપણું ગરમ પાણી થઈ જાય ને પછી સોનલને કેવું કાલે જેટલા લોકોએ કોમેન્ટ કરી છે એનું નામ વાંચશે અને કેટલા લોકોએ ઉખાણાનો સાચો જવાબ આપ્યો છે, અને બીજો એક નવો ઉખાણો પૂછી લેવું. પહેલા આપણે નવો ઉખાણો પૂછી લેવું, પછી જે લોકોએ કોમેન્ટ કરી છે ને એ બધાના આન્સર આપી દેવું આપણે. તો જો આ બાજુ મારી માટે ગરમ પાણી થાય છે, મને અત્યારે ગરમ પાણી પીવાનું જ કીધું, પણ હળદર વાળું મેં સોનલને કીધું તો સોનલ શું કહેતી તું?
આવું ગરમીનું હળદર વાળું ન પીવાય, ગરમ પાણી ન પીવાય, પણ તમે અત્યારે પીવો છો.
તો મારી તાસ એવું છે, બહુ ગરમ નહીં કરતી, હતપ કરજે. તો જો ગરમ પાણી ન પીવાય ને હળદર વાળું ન પીવાય એમ સોનલ કહે છે, તો હું ઉનાળામાં થોડુંક પીશ. અને સાંજનું કુકર મૂકી દીધું છે, દૂધી બફાવાનું ચાલુ થઈ ગયું છે. અને પપ્પા તો ગયા છે બાય, અને મમ્મી હમણાં આવશે એટલે મમ્મીને મળીશું. તો પાણી પી લો, પછી આપણે ઉખાણો પૂછી ને ગેજેટનું કહેતા હતા ને, તો રોહિત એક ગેજેટ બીજું લઈને આવ્યો. હું લઈને આવ્યો છો ભાઈ? આ તું
હા, સ્પ્રે છે.
સ્પ્રે છે, તો કેવો આવે આ સ્પ્રે બતાય તો અંદરથી.
સ્પ્રે આપણે આ હે ને ગમે ત્યાં ટીંગાડી દેવાનો ને ટાઈમ સેટ કરી દેવાનો.
હા, ટાઈમિંગ સેટ કરવાનું ક્યાં?
એ ટાઈમ પ્રમાણે હે ને જો આ રહ્યું 10 મિનિટ, 20 મિનિટ, 40 મિનિટ, એ પ્રમાણે માન લે 10 મિનિટનું કર તો 10 મિનિટ થાય એટલે ઓટોમેટિક તાર રૂમમાં એકવાર આમ સ્પ્રે થાય.
હા, એવું છે એમ ને? તો
પછી 20 મિનિટનું કર તો ઓટોમેટિક 20 મિનિટ પછી સ્પ્રે થાય. એમાં આ રીતનું આખું બધું આવે.
હા, બધા.
અહીંયા હુકા ટીંગાડી દેવાનો, ગમે ત્યાં દિવાલે ટીંગાડવું હોય ને તમારે તો ટીંગાડી દેવાનું. પછી અહીંથી આ ખોલવાનું આવે. એ તમારે આ જે છે ને એ સ્પ્રે આવે, આ ખૂટી જાય તો આ બદલાવાનું, આ એનું જાય.
હા, એનું ઈ જ રહે.
આ એકવાર આમ સ્પ્રે થાય તો આમ રૂમમાં તમારે એકવાર સ્પ્રે થઈ જાય, સેલ આવે ને ઓટોમેટિક હાલે.
તો જો મસ્ત મજાનું ગેજેટ હતું આવું તો બધા લોકો જોયું જ હશે, કારણ કે પણ આની સાથે બીજા બધા ગેજેટ લાવો તો એ ક્યાં નાખ્યા તે?
એ ગાડી બહાર વહી ગઈ છે, ગાડીમાં છે, પપ્પા ગાડી લઈને બહાર વહી જશે ને આવશે મોડા, તો એ આવશે ત્યાં લગીમાં મીડિયાનો એન્ડ
હા હા હા, આ એન્ડ થઈ જાય. પપ્પા આવશે ત્યાં લગી તો વિડીયાનો એન્ડ થઈ જાય.
તો એ કાલ બતાવીશું આપણે, કાલ સવારે બતાવીશું.
તો કાલ સવારે બતાવશું હે ને. તો જો કાલની જે કોમેન્ટો આવી છે ને એની પહેલા આપણે ઉખાણો સોનલ પાસે લઈ લઈએ. તો ઉખાણો આપી દે હાલ સોનલ.
નવું ઉખાણું.
હા, નવું ઉખાણું.
હું આવતો તો તમે જાતા હતા, મને જોઈને તમે રડી પડ્યા, બોલો હું કોણ?
હા હા, તો જો સોનલે સરસ મજાનો સવાલ પૂછ્યો, હજી એકવાર રિપીટ કરી દે.
હું આવતો તો તમે જાતા હતા, મને જોઈને તમે રડી પડ્યા, બોલો હું કોણ?
તો જો આનો તમે આન્સર આપજો એટલે કાલ પાછા વિડીયોમાં તમારો જે લોકોનો આન્સર સાચો હોય છે ને, ખોટો આન્સર આપશો ને તોય તમારું નામ લેવું તમ તારે. એટલે આન્સર આપવાનો પ્રયત્ન કરજો ને કાલે જેટલા લોકોએ આન્સર આપ્યો છે ને એ બધા લોકોના આન્સરનો જવાબ આપણે લઈ લઈ સોનલ પાસે.
આવ્યો નથી
અને આ બાજુ જો રોહિત હજી ગેજેટમાં મથે છે ને મમ્મી એ શું છે તમને ખબર છે?
હા,
એ સ્પ્રે છે કે ઓટોમેટિક તમારી રૂમમાં છે ને 20 મિનિટ 45 મિનિટ આ રીતના સ્પ્રે મારે.
લેવો છે.
લેવો છે આપણે આવો
હાથે હાથે થઈ જાય, સ્પ્રે
તમને ખબર.
650 નો આવે,
ખબર પડે.
પણ અંદર પછી સ્પ્રે તો પૂરવો પડે ને.
એ પાછો પૂરો થઈ જાય તો એ નવો લાવવાનો.
હા,
આ એ તો એમ નંબર બોક્સ.
છે.
તો જો મમ્મી તમે પહેલી વાર જોયો કે જોયો તો ક્યાંય નથી જોયો?
અમે કાંઈ જોયો નથી.
તો મમ્મીએ જો આ ગેજેટ પહેલી વાર જોયું.
મારે
તો ચાલો હવે કાલની કોમેન્ટના આન્સર આપણે પૂછીએ સોનલને.
ગાંઠીને રખાય કોઈ.
ચાલો આન્સર આપજો.
હા,
કાલનું જે તમે ઉખાણું પૂછ્યું હતું ને એનો આન્સર ખાલી એક જ સાચો દીધો છે
હા હા
ભગવો પાછો લઈ આવ્યા.
ફાલ્ગુનીએ, એનો તો આન્સર ખુશી.
હા હા, બીજા બધા ખોટા આન્સર આપ્યા.
બીજા બધા એ ખોટા તો એકે દીધો છે
આ કેમ લાવ્યા?
હા
ઓશીકું, પણ એ ખોટું છે.
હા
અને એક આ ફાલ્ગુનીનું જગો છે, એણે એમ કીધું છે 10નું રિઝલ્ટ છે 11 મે, 11 તારીખે છે.
હા, અને બીજા બધા કોમેન્ટ મારી એનું નામ તો લે.
અને કુંજલ સોનીએ વેરી નાઇસ ભજન કીધું છે. તો આપણે હવે વિચાર્યું છે મમ્મી પાસેથી રોજ એક આપણે ભજન લેશું.
પઝલ લેવું. હા.
અને એક નેત્ર માંદલિયાએ કીધું છે મેંગો મિલ્કશેક રેસીપી આપો, પણ આપણી ઘરમાં અત્યારે કેરી આવી નથી, કેરી આવશે એટલે આપણે એ શેક પણ બનાવશું.
પછી ઓલો ઓશિકી વાળું કોમેન્ટ આપી
ઈ શૈલેષ નામ છે.
શૈલેષ. તો જો એટલી કોમેન્ટ આવી હતી. હવે આજના આન્સર જે પૂછો ને એની કોમેન્ટ આપજો, ઓલા કોમેન્ટ કરજો, જવાબ આપજો. મને એવું લાગે છે આજનો આ આન્સર થોડોક અઘરો હોય એવું લાગે છે. અઘરો છે કે સહેલો છે?
સેલો છે એમ જેને ખ્યાલ આવી જશે એને આવી જશે.
એવું છે.
અને એકની કોમેન્ટ છે Darshit Tejani, nice vlog family.
હા હા, Family.
Thank you. એને
તો જો આવીને આવી રીતે સપોર્ટ કરતા રહ્યો ને કોમેન્ટ કરતા રહ્યો, રોજે તમારા માટે કાંક ને કાંક નવું લાવતા રહીશું. તો હવે મમ્મી આવી ગયા છે, દૂધ લઈને આવી ગયા છે અને સાડી લઈને આવ્યા હતા. એ સાડીમાં એવું હોય છે કે મમ્મી બતાવવાની ન હોય એવું હોય કાંઈ?
એવું કાંઈ ન હોય.
તો સોનલ એમ કહેતી હતી કે શ્રીમતની સાડી હોય ને કોઈને બતાવવાની ન હોય ને એવું હોય. હું
એટલે આમ બતાવી શું વાંધો, આમ ન બતાવે. પેલા એમ કહેતા કોક તાગડો ખેંચી લે એમ કે.
આમ પેલા એમ કહેતા, અત્યારની મને ખબર નથી.
પેલા હું કહેતા?
પેલા એમ કહેતા લગ્નની મોડી અને સુંદરી લે ને
તાગડો કા ખેંચાય છે.
હા
તોય કોઈ ન બતાવતા, અને શ્રીમતની લે ઈ ન બતાવતા.
હા, એટલે એવું કેમ હતું એમ?
પેલા એવું હતું, હવે એવું કાંઈ છે ઈ એમ કે ઘણા ટુસકો કરી લે કે તાગડો ખેંચે કાંઈક કરતા હોય એવું ખરું, આપણને ખબર.
એવું છે.
એમ કે ટુસકો કરે એમ કે, એટલે
એટલે પેલાના લોકોમાં પેલા અંધશ્રદ્ધા બહુ હતી એટલે કોઈ ન બતાવતા.
હા, બતાવતા નહીં.
પેલાની આપણે ખબર છે.
તો આપણે તોય નહીં બતાવી, પછી બતાવી દેવું જ્યારે પહેરશું ત્યારે.
ઈ પેલા તો જોવાનું છે ને.
હા, બસ આપણે સરપ્રાઈઝ રાખશું, જ્યારે શ્રીમતમાં સવારે પહેરે ને ત્યારે જ તમને સીધી જોવા મળશે એક મંથ પછી.
હા, ઈ તો એવું.
તો ચાલો હવે આપણે મમ્મીનું ભજન રેડી થઈ ગયું હોય તો મમ્મીનું ભજન લઈ લઈએ. ભજન ગાવા રેડી થઈ ગયા છે તો મમ્મીને પૂછવી કે આજનું કયું ભજન છે. તો મમ્મી જય શ્રી કૃષ્ણ, આજનું કયું ભજન છે?
જય શ્રી કૃષ્ણ. કનૈયાની માયાનું છે.
કનૈયાની માયા, એણે મને માયા લગાડી
હા, નહીં આમ એવું નથી, પણ આમાં માયા આવે, માયા રાખવાની એમ.
એવું છે. હા તો ગાઈ નાખો, હાલો.
હાલો હાલો, ગાઈ નાખીએ. જેવી લીમડાની સાયા એવી કનૈયાની માયા, માયા રાખવી પડશે, ભજન માયા આવવું પડશે. જેવો ગુલાબ માયલો ગોટો એવો કનૈયાનો ફોટો દિલમાં રાખવો પડશે, ભજન માયા આવવું પડશે. જેવો ચોમાસાનો વરસાદ એવો કનૈયાનો પ્રસાદ, પ્રસાદ લેવો પડશે, ભજન માયા આવવું પડશે. જેવી કાશ્મીરની સાલ એવું કનૈયાનું વાલ, વાલ રાખવું પડશે, ભજન માયા આવવું પડશે. જેવો ડાકોરનો ટાવર એવો કનૈયાનો પાવર, પાવર વેઠવો પડશે, ભજન માયા આવવું પડશે. જેવા ડાકોરના ભજીયા એવા કનૈયાના કજિયા, કજિયા વેઠવા પડશે, ભજન માયા આવવું પડશે. ભક્તો ગુણ ગાતા થાય રાજી, એમાં કનૈયો થાય રાજી, રાજી રાખવો પડશે, ભજન માયા આવવું પડશે. જેવા તુલસીના પાન એવા સખીઓના માન, માન રાખવા પડશે, ભજન માયા આવવું પડશે. જેવી લીમડાની સાયા એવી કનૈયાની માયા, માયા રાખવી પડશે, ભજન માયા આવવું પડશે. જય શ્રી કૃષ્ણ.
વાહ મમ્મી વાહ, આજે બહુ ફાઇન ગીત હતું. મને આજનું ગીત છે ને બહુ ગમ્યું.
હે, કનૈયાની માયાનો.
આજનું જે ભજન હતું ને, હા કનૈયાની માયા હતી ને, અત્યાર લગીનું જે ભજન હતું ને એમાં આજનું ગીત મને બહુ ગમ્યું, કારણ કે આમાં નવું નવું આવ્યું કાશ્મીર ને બધું.
હા
અને પહેલાના તમે જે ભજન ગાતા ને થોડુંક જૂના હતા, એટલે આજનું
હા, બધું આ ચોપડીમાં હોય ઈ મારે ગાવાના હોય. હે, હા.
એવું હોય. આ બાજુ હોય તું ત્યાંથી રસોડામાંથી સોનલ બોલતી હોય, પણ અહીંયા આવીને બોલે ને તો ખબર પડે. હું હે લોટ બાંધે છે તો આપણે અહીંયા જ આવવું જોઈએ. તો આવું થાય પછી બોલવું હોય વચ્ચે વચ્ચે, અને પછી આપણે બધે આમથી આમ ફરવું પડે. તો હું બોલ, હું કરવા કેમ ગમ્યું તું?
ડાકોરના બધું આવ્યું કે નહીં એટલે જોયું તમને.
હા, એટલે એવું છે. તો ગોટા આપણે ખાધા હતા, ખબર છે? ડાકોર ગયા હતા તે અમે વિડીયો નહોત બતાવતા કે ડાકોર ગયા ને તે બહુ બધી મજા આવી હતી.
ખાધા તા.
હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે ડાકોર જાઉં તે ઠાકોરજીના દર્શન કરાવશું. કદાચ ત્યાં ફોન નહીં લઈ જતા હોય, પણ આજુબાજુના જે ગોટા ને એવું બધું છે ને તમને બતાવીશું.
ફોન નથી લઈ જવા દેતા.
તો ચાલો હવે આજનો વ્લોગ આપણે
પેલા તો કેવું હતું એમ કે ને ડાકોરના ગોટા, મને એમ છે આપડે ઘરે બટેકાના માવા વાળા નો બનાવતા એવા આવતા હશે, પણ એવા નથી આવતા.
હા, એવા હશે, પણ એના થોડાક અલગ આવે.
ભજીયાનો લોટ આવે.
હા, લોટ જ આવે.
ભજીયા એનો લોટ જ અલગ આવે આખો. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. વ્લોગ એન્ડ કરતા પહેલા પહેલા બે વ્લોગ છે એ જોયા હો કે એકવાર સોનલે ઘરે કાઠિયાવાડી વઘારેલો રોટલો બનાવ્યો હતો અને તેમાં બહુ મજા આવી હતી. અને બીજી વાર મારો બર્થડે હતો અને ત્યારે યુટ્યુબ વાળી કેક લાવ્યા હતા મારા પટલ અને બેન, તો બહુ મસ્ત કેક લાવ્યા હતા. એ વિડીયો ન જોયો હોય તો જોઈ આવજો, આપણે બર્થડે સેલિબ્રેટ કર્યો તો ત્યારે જ લાવ્યા હતા. આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.